શ્રી તળપદા કોળી સમાજ સમસ્ત બારૈયા પરિવાર આઠમો સ્નેહ મિલન સમારોહ તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ. બારૈયા પરિવારના સ્નેહ મિલનમાં બાળ સંત શ્રી આર્યન ભગત તેમજ Surat શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી, ભાવનગરના ડેપ્યુટી એક્સ મેયર અશોકભાઈ બારિયા, તળાજા તાલુકાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા તેમજ અલગ અલગ સંસ્થાઓ સાથે સંકળાયેલા ટ્રસ્ટીઓ, પ્રમુખો, પોલીસ કર્મીઓ, ડોક્ટરો, લોક સાહિત્યકાર, ગાયક કલાકારો વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું શાલ, શિલ્ડ તેમજ ચામુંડા માતાજીની પ્રતિમા સ્મૃતિ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનો દ્વારા બારૈયા પરિવાર ખૂબ સારી પ્રગતિ કરે, વિદ્યાર્થીઓ એજ્યુકેશનમાં શિખરોની સિદ્ધિઓ કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. બારૈયા પરિવારના પ્રમુખ જયસુખભાઈ બારૈયા દ્વારા કોળી સમાજના અનેક પરિવાર, સંસ્થાઓ, સંગઠનો અને એક તાંતણે બાંધવાના પ્રયાસો કરી એક મહાસંમેલન થાય તે માટે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ બારૈયા પરિવાર ખૂબ મોટી સંખ્યામાં બહેનો, વડીલો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું. બારૈયા પરિવારના કમિટી સદસ્ય તેમજ સમાજના આગેવાનો, યુવાનો દ્વારા ખૂબ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Surat ખાતે બારૈયા પરિવારનો સ્નેહ મિલનમાં આજે મને આવવાનો મોકો મળ્યો અને મારો જ પરિવાર, કારણ કે Surat પરિવારમાંથી જ એક બારૈયા પરિવાર છે, એટલે અહીંયા આવીને ઘણો આનંદ થયો કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી રહ્યા છે, વિદ્યાર્થીઓને કારકિર્દીનું માર્ગદર્શન આપી રહ્યા છે અને સમાજમાં કંઈ નાની મોટી ઘટના હોય એને એક કરીને, એક થઈને સંપીને કઈ રીતે રહેવો એવો સમાજ, એવો સંદેશો પણ આજે મને જોવા મળ્યો છે. બહેનો અને ભાઈઓ જે પ્રમાણે બેઠા છે સમાજ માટે, તેનો જોઈને પણ મને આનંદ થયો છે. અમારા ભાવનગરના મેયર પણ અહીંયા આવ્યા છે, એટલે આ જાણીને ખૂબ આનંદ થયો છે. આવનાર સમયમાં આજે જ મેં અપીલ કરી છે બારૈયા સમાજને, પહેલી વખત હું બધા જ સ્નેહમિલનમાં જઈને એક અપીલ કરવા માગું છું, પરિવાર દીઠ એક વૃક્ષ રોપો. આવનાર સમયમાં મારે Surat ને ગ્રીન સિટી બનાવવા તરફ જઈ રહ્યું છે, તે માટે બારૈયા સમાજ સમય બારૈયા પરિવાર પરિવારે મને સંમતિ આપી છે કે આવનાર સમયમાં અમે પરિવાર દીઠ એક વૃક્ષ રોપશું. તે જાણીને પણ મને આનંદ થયો આનંદ થયો છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, R M G news, Surat.